કે પહેલાંની જે શિક્ષણ નીતિ અને અત્યારની શિક્ષણ નીતિમાં શું બદલાવ જરૂરી છે? કારણ કે ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે જે ભણાવવામાં આવે છે તે રિયલ લાઈફમાં નથી આવતું અને રિયલ લાઈફમાં જે ખરેખર છે એ શાળાઓમાં ભણાવવામાં નથી આવતું, તો આ વિશે શું કહેશો?
એકચ્યુઅલી આ વિષય છે ને બહુ મહત્વનો વિષય છે. પહેલાંની જે શિક્ષણ પદ્ધતિ અને હાલની જે શિક્ષણ પદ્ધતિ, તો સમયની સાથે મોમેન્ટ ટુ મોમેન્ટ બધું બદલાય છે. શિક્ષણના સિદ્ધાંતો બદલાણા, શિક્ષણની પદ્ધતિઓ બદલાણી, બાળકોની ક્ષમતા બદલાણી, મા બાપના વિચારો બદલાણા અને એજ્યુકેશન પોલિસી બદલાણી અને એજ્યુકેશન જે સિસ્ટમ છે, જે શાળાઓ છે, કોલેજો છે, મહાવિદ્યાલયો છે, એમાં પણ બધું બદલાણું. સૌથી મોટો જે ફરક પડ્યો એ લાગણીઓનો છે, ઇમોશન્સ.
યસ
ઇમોશન્સ ક્યાંક ને ક્યાંક ઓછા થતા ગયા છે.
ઓકે
અને બહુ સ્પષ્ટ કહું છું કે ક્યાંક ને ક્યાંક મિકેનિકલ પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે એજ્યુકેશનમાં, અને એજ્યુકેશનમાં મિકેનિકલ પ્રોસેસ બેન ન ચાલે, ન ચાલે ને ન જ ચાલે.
ન ચાલે.
શા માટે? મેં તમને કીધું, હું આગળ જણાવ્યા પ્રમાણે કોઈ બાળકને ટ્રેનિંગ આપવામાં આવે તો માર્ક્સ આવી શકશે, પણ એની સંવેદનાઓ હણાઈ જશે.
ભણાઈ જશે.
એટલે હું ઘણી વખત કહું છું કે શાળાઓ, ઘણી શાળાઓ શાળાઓ નથી, ઇન્ડસ્ટ્રી બની ગઈ છે.
યસ
શિક્ષક મશીન બની ગયા છે, સંચાલકો એ એ એ એ ઇન્ડસ્ટ્રીના માલિક બની ગયા છે અને વાલીઓ છે એ એક ગ્રાહક બની ગયા છે. બાળપણથી, નાનપણથી બાળકને ટકા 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 માટે ગોખાવી ગોખાવી ગોખાવીને એક મશીન બનાવી દે છે. પછી રિયલ જ્યારે એ સમાજમાં આવે છે બેન, તો ત્યારે માણસ નથી હોતો, એ મશીન બની ગયો છે.
મશીન બની જશે.
એ જ્યારે માણસ જ્યારે મશીન બને છે ને, એટલે સમાજ માટે હરતો ફરતો બમ ગણાય. એને લાગણીઓ ના હોય, એને માત્ર ને માત્ર આંકડામાં રસ હોય.
લાગણી ના.
<clears throat> તમે જોવો છો છાપામાં, ન્યૂઝમાં એટલા બધા કિસ્સાઓ આવે છે કે પોતાના માતા પિતાને કોઈ યુવાને છે હર્ટ કર્યા, ઇવન તો એ એવી ઘટનાઓ બને છે કે જે શરમજનક હોય છે. એવી ઘટનાઓ બાળક દ્વારા અથવા તો સંતાનો દ્વારા કરવામાં આવે છે, અથવા તો ઘણી બધી એવી ઘટનાઓ બને છે. ત્યારે અમને પ્રશ્ન એવો થતો હોય છે કે આ સંવેદના ક્યાં ગઈ?
હા
તો સંવેદના <clears throat> બદલાણી છે એ પહેલાંના શિક્ષણ અને અત્યારની શિક્ષણ નીતિમાં. બીજા નંબરમાં પેલા <clears throat> થોડું પ્રેક્ટિકલી હતું કે ભાઈ ડુઈંગ બાય લર્નિંગ, બાળક પ્રવૃત્તિ કરે અને પછી શીખે.
પછી શીખે.
અત્યારે કેવું થઈ ગયું છે? લર્નિંગ બાય ડુઈંગ. પેલા કાગળ ઉપર શીખવાનું બધું અને પછી પ્રેક્ટિકલમાં જવાનું.
પછી પ્રેક્ટિકલમાં જવાનું.
હવે જ્યારે પ્રેક્ટિકલમાં જાય છે ત્યારે સિસ્ટમ જ આખી બદલાઈ જાય છે, કારણ કે કાગળ ઉપરમાં જે પદ્ધતિઓ હોય છે, કારણ કે ટેકનોલોજી છે એ સેકન્ડે સેકન્ડે બદલાય છે.
યસ
કાગળ ઉપર જે બાળકને પાઠ્યપુસ્તકમાં જે ભણવાનું આવે છે એ તો બદલાઈ ગયું હોય છે.
યસ
ત્રીજા નંબરમાં જે લાગણીના ભાવ હતા, તમને કહું ને, બહુ સ્પષ્ટ ભાવે કહું, શિક્ષણની જે પ્રક્રિયા છે ને એ ઇનવિઝિબલ છે, એ દેખાય નહીં.
યસ,
આજે મેં મોબાઈલ લીધો તો મેં પૈસા આપ્યા અને સામે મોબાઈલ આવ્યો. કોઈ પણ વસ્તુ જ્યારે લઈએ છે ત્યારે વસ્તુની આપલે થાય છે, પૈસા આપીએ ને વસ્તુ આવે.
આપલે થાય છે, વસ્તુ આવે,
શિક્ષણમાં બને છે એવું, શિક્ષક જે આપે છે એ દેખાતું નથી, પણ એ દસ વર્ષ, પંદર વર્ષ કે વીસ વર્ષ પછી એ બહાર નીકળે છે.
દેખાતું નથી. યસ,
પણ અત્યારના ઇન્સ્ટન્ટ જમાનામાં બધાને ઇન્સ્ટન્ટ જોઈએ છે, એ શક્ય ના બને. એટલે ગુરુ પ્રત્યેનો જે ભાવ છે એ ક્યાંક ઘટી રહ્યો છે, એ નથી. અને ગુરુઓ પણ બદલાણા. હું બહુ સ્પષ્ટ ભાવે કહું છું કે ગુરુઓની બાબતો પણ બદલાણી છે.
બદલાય.
બે સાઈડ બધું સરખું છે. વાલીઓને પણ એટલી હવે શ્રદ્ધા નથી રહી.
યસ
એટલે જ્યાં આપણે મંદિરમાં ઈષ્ટદેવના ભગવાનના દર્શન કરવા જાય અને ભગવાન ઉપર શ્રદ્ધા ના હોય તો શિક્ષણની પ્રક્રિયા કોઈ દાદાગીરીથી ના થઈ શકે. ધારો કે કોઈ બહુ હોશિયાર શિક્ષક હોય અને એના લમણે રિવોલ્વર રાખીને એમ કહે કે તું મને આટલું ભણાવી દે અને મને આટલું આવડી જાવ, એ શક્ય જ નથી.
યસ, એ શક્ય જ નથી. યસ,
જ્ઞાન એક જ એવી વસ્તુ છે એ ભાવથી આવે, દિલથી આવે.
ઓકે,
અને એના પ્રયોગો કોરોનામાં થઈ ગયા.
યસ
ઓનલાઈન એજ્યુકેશન આપણે ઘણું બધું આપ્યું, ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ કર્યો અને એના પરિણામો ભયંકર આવ્યા.
યસ,
ક્લાસરૂમમાં શિક્ષક હશે, ક્લાસરૂમમાં ગ્રીન બોર્ડ કે વ્હાઇટ બોર્ડ હશે, બ્લેક બોર્ડ હશે, હાથમાં ચોક અને ડસ્ટર હશે, શિક્ષક મુવમેન્ટ કરતો હશે ને, એક એક બાળક પાસે જશે ને, એ જે ઉગશે ને એ ટેકનોલોજીના ભોગે નહીં ઉગે.
હા,
એટલે જે બદલાવ આવ્યો છે એ બદલાવ વૈશ્વિક બદલાવ છે. એ બદલાવને હું કે તમે નહીં રોકી શકીએ. સ્પષ્ટ સ્પષ્ટ એવું થાય છે કે અહીંયા જે આત્મીય ભાવ છે, જે લાગણીઓનો ભાવ છે, એ ક્યાંક ને ક્યાંક ઓછો થતો જાય છે. એટલે એની અસર શિક્ષણ અને શિક્ષણ પછી સમાજમાં આવશે.
સમાજમાં.
આજે જે શિક્ષણના માં જે ડ્રોબેક્સ છે, થોડી ઘણી જે નેગેટિવિટી સિસ્ટમમાં આવી છે, એ અત્યારે નહીં દેખાય, પણ વીસ વર્ષ પછીના સમાજમાં એની નેગેટિવ અસર દેખાશે. આ જ બાળકો છે એ સમાજ માટે એ પ્રકારની બાબતો લઈને આવશે ને ત્યારે સમજણ થશે કે આમાં ક્યાંક ગડબડ થાય છે. ઘણી વખત એવા કિસ્સાઓ બને છે કે પંદર વર્ષનો કે અઢાર વર્ષનો કે એકવીસ વર્ષનો યુવાન છે એ કોઈ એ પ્રકારનું કૃત્ય કરે ને ત્યારે અમે થોડા શિક્ષકો અથવા તો શિક્ષણવિદો મળી અને એક ચર્ચા કરીએ કે આ વિદ્યાર્થી કઈ સ્કૂલનો હતો, એ બાળકને ક્યાંક કંઈક નથી મળ્યું, જેથી કરીને આ કૃત્ય એને કરવું પડશે.
કઈ સ્કૂલનો હતો,
અને બહુ સ્પષ્ટ કહું છું, આ જગતમાં જેટલા નેગેટિવ માઇન્ડવાળા બાળકો બને છે, જેને આપણે ગુંડા કહીએ છીએ, લુખા તત્વો કહીએ છીએ, અથવા તો સમાજ માટે નેગેટિવ કહીએ છીએ, એનું સર્જન સ્કૂલમાંથી જ થાય છે, કારણ કે તરુણાવસ્થામાંથી સ્ટાર્ટ થાય છે. અને જ્યારે પહેલી વખત જ્યારે એનું સર્જન થયું હોય ત્યારે કોઈ શિક્ષકે એને જો હાથ ફેરવી એ કચરો કાઢ્યો હોય, મા બાપ સમજીને જો એ કચરો કાઢી નાખ્યો હોય, તો સમાજ માટે નેગેટિવ ક્યારેય ના બની શકે.
નેગેટિવ ક્યારેય નથી.
અને એ જ રીતે જે સારા માણસો બને છે, સજ્જન માણસો બને છે, ઉચ્ચ કોટીના આત્માઓ બને છે, એ પણ સ્કૂલમાંથી જ બને છે.
યસ.
સ્કૂલમાં એ પ્રકારનું એને આપવામાં આવ્યું હોય જ્ઞાન, અને એક શબ્દથી એ બાળકનું હૃદય પરિવર્તન થઈ ગયું હોય અને એ ટ્રેકમાં ખૂબ આગળ વધી શકે, તો એ શાળામાંથી થાય છે. એટલે બદલાણું છે તો આટલું બદલાણું છે.
પહેલાના વડીલો તરફથી આપણને કહેવામાં આવતું કે ભણતર કરતાં ગણતર વધારે જરૂરી છે. એ તમને શું લાગે છે કે અત્યારની જનરેશનમાં ક્યાંક આ વસ્તુનો અભાવ જોવા મળે છે?
ડેફિનેટલી મેં તમને કીધું ને કે શિક્ષણની પદ્ધતિ બદલાણી, શિક્ષણના મૂલ્યો બદલાણા. એટલે ગણતર વસ્તુ કેવું છે, એ આત્મજ્ઞાન છે,
યસ
આ અક્ષર જ્ઞાન છે.
યસ
હું અને તમે કાંઈ પણ કેલ્ક્યુલેશન કરવું છે, તરત જ મોબાઈલ લઈ અને કેલ્ક્યુલેટરમાં જતા રહેશો. તો એ કેવું છે કે આપણી પાસે ડિવાઇસ આવી ગયું, ડિવાઇસથી કરીએ છીએ. પહેલાંના સમયમાં કેવું હતું કે ભાઈ અંદરથી પ્રોસેસ કરી અને કરતા. તો આત્મજ્ઞાન કેવું છે, એ ઘણી વખત તમને દુઃખી થતા રોકે છે, ખોટા રસ્તે જતા રોકે છે. અને આત્મજ્ઞાન એ કાયમી હોય છે, એ ક્ષણિક નથી હોતું. અક્ષર જ્ઞાન છે એ આજે લીધું કાલે ભૂલાઈ શકે છે, આત્મજ્ઞાન ક્યારેય ભૂલાતું નથી.
ભૂલાઈ શકે છે.
એટલે જીવનમાં સુખની અનુભૂતિ માટે આત્મજ્ઞાન ખૂબ જરૂરી છે. એટલે વડીલોની જે કહેવત હતી કે ભણ્યા કરતા ગણ્યા વધારે, એ એ એ સાબિત થાય છે.
ગયણા વધારે,
એટલે કોઈ પણ પરિસ્થિતિ જીવનમાં જો ખાલી અભ્યાસ કરી અને ડિગ્રી લઈ લીધી એટલીથી નથી ચાલતું, ઘર પરિવાર ચલાવવો પડશે, સંસાર ચલાવવો પડે છે, જીવનમાં ખૂબ સંઘર્ષો આવે છે, બિઝનેસમાં નોકરીમાં ટકવા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે. ત્યાં ગણતર ખૂબ કામમાં આવે છે, ત્યાં ભણતર નથી આવતું.
ગણતર ખૂબ કામ આવે છે.
એટલે જ્યારે દુઃખી થઈ જાય છે, કોઈ પણ એવી પરિસ્થિતિ આવે ત્યારે એમાં રસ્તો કાઢવા માટે ગણતર કામ આવે છે. એટલે ગણતર છે એ ઉત્તમ હતું, ઉત્તમ છે અને ઉત્તમ રહેશે.
તમે રહેશે. ધોરણ બાર પછી જ્યારે કોલેજમાં પ્રવેશની વાત આવે ત્યારે બાળકો અને વાલીઓએ કયા પ્રકારની કોલેજ પાસ કરવી જોઈએ?
એ પ્રશ્ન છે ને, આમ જોવા જાવ તો ગહન છે વિષય. દરેક માતા પિતા એવું જ ઈચ્છે છે કે મારું બાળક છે એ સારી કોલેજમાં ભણે. સારી કોલેજ કોને કહેવાય?
યસ, એ એક મહત્વનો મુદ્દો છે.
હવે દાખલા તરીકે બહુ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય અને માની લો કે ત્રીસ ચાલીસ પચાસ એકરમાં આખું આખી કોલેજીસ હોય અને ઇન્ટરનેશનલ લેવલની ફેસિલિટી હોય, એને સારી કોલેજ ગણવી? કે બહુ નાનકડી કોલેજ છે, બહુ ઓછા વિદ્યાર્થીઓ છે અને ત્યાં એવું શિક્ષણ આપવામાં આવે છે કે બાળક બહાર નીકળ્યા પછી પોતાની રીતે પોતાના જીવનની યાત્રા ખૂબ સારી રીતે કરી શકે. એટલે હવેનો સમય છે ને એવો થઈ ગયો છે કે એક સુપર માર્કેટ જેવું થઈ ગયું છે. તમારે શું જોઈએ છે, તમારી આર્થિક કેપેસિટી કેવી છે, એ પ્રકારનું બધું મળી રહે છે. પણ હું બહુ સ્પષ્ટ કહું છું કે ટ્વેલ્થ પછી ટ્વેલ્થ પછી જે રોલ છે એ કોલેજ કરતાં વિદ્યાર્થીનો પોતાનો વધી જાય છે. Self learning.
yes Yes
બધા કોલેજવાળા બધું નહીં આપે, સ્ટુડન્ટે ભૂખ જગાડવી પડશે.
નહીં આપી શકે.
ધારો કે એને કોઈ ટ્રેકમાં જવું છે અને પૂર્ણતા પ્રાપ્ત કરવી છે, તો કોલેજ તો એની મર્યાદાની જે વ્યવસ્થા છે એમાં જ બધું આપશે અને એના એક્સક્યુઝ ઘણા બધા હશે.
એમાં જ બધું આપશે.
અને અત્યારની જે કોલેજો છે, બરાબર છે, તો બધા પાસે બધું નહીં હોય.
નહીં.
ત્યારે હું બહુ સ્પષ્ટ કહું છું, એ સમયે વાલીનો રોલ એ ત્યાં પૂરો થઈ જાય છે, કારણ કે વિદ્યાર્થી મેચ્યોર થઈ ગયો છે, એટીન પ્લસ થઈ ગયો હોય છે.
મેચ્યોર થઈ ગયું છે. યસ,
ત્યારે એને પોતાએ જાતે વિચારવું પડે કે મારા કયા ટ્રેકમાં જવું છે, અને એને કોઈ સમજણ આપનાર વ્યક્તિઓ એની સાથે જોશે કે તું આવું કર, તારે આ ક્ષેત્રમાં જવું છે તો આની પાસેથી તું ગાઈડલાઈન લે અને એમાં પરિપૂર્ણતા મેળવવા માટે તારે આ ટ્રેકમાં જવું પડશે. એટલે એ વિષય કેવો છે, વ્યક્તિગત આવી જાય છે. કોલેજો બધી સારી જ હોય છે, કારણ કે પોતે પ્રયત્ન પોતાની રીતે કરે જ છે, પણ બધા બધું નથી આપી શકતા.
કરે જ છે, બધું નથી આપી શકતું.
એટલે એ એ વિષયમાં વ્યક્તિગત સ્ટુડન્ટ ઉપર ડિપેન્ડ થાય છે અને સ્ટુડન્ટે જાતે કરવું પડશે.
આજકાલ ટ્વેલ્થ પછી જે યુવાન વ્યવસ્થા કહેવાય છે, આમાં લોકોને હરવું ફરવું વધારે ગમતું હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એની અસર એજ્યુકેશન પણ જોવા મળે છે કે એજ્યુકેશન ઉપર એની અસર એ હોય છે કે બાળકો રેગ્યુલર લેક્ચર અટેન્ડ નથી કરતા. તો એ રેગ્યુલર લેક્ચર અટેન્ડ કરે અને એમનો રસ જાગે અભ્યાસ પ્રત્યે, એના પ્રત્યે બાળકોએ શું ધ્યાન રાખવાની જરૂર છે? કારણ કે આજ ઘણી આપણે કોલેજોમાં સાંભળતા હોઈએ છીએ કે આજે એમને લેક્ચર અટેન્ડ નથી કર્યા, અને ક્યાંક અટેન્ડ કરે છે તો એ પણ અટેન્ડન્સ માટે કરતા હોય છે બાળકો. તો એમાં એનો રસ જાગે એ માટે શું કરવું જોઈએ?
આમ તો જે અવસ્થા ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પાસ કરીને જાય છે એની તરુણાવસ્થા પૂરી થઈ હોય છે. તો હું થોડું બિફોર તરુણાવસ્થાની વાત કરું છું કે આજકાલના સમયમાં પાંચમા છઠ્ઠા ધોરણથી બાળકની તરુણાવસ્થા સ્ટાર્ટ થાય છે અને એ કોઈને દસમા ધોરણ સુધીમાં પૂરી થઈ જાય, કોઈને ટ્વેલ્થમાં પૂરી થાય છે. એમાં એ પરિસ્થિતિ છે ને એ મૂળ આધારસ્તંભ છે.
યસ
એમાં જે બાળકને કોઈને કોઈ પ્રોબ્લેમ્સ આવે છે એનું સોલ્યુશન જો મા બાપ અને શિક્ષક સાથે મળીને કરે તો એનો ટ્રેક બહુ પ્રોપર થઈ જાય છે. મેં તમને કીધું એમ કે તરુણાવસ્થામાંથી ગુંડાઓ પણ બની શકે અને સજ્જન માણસો પણ બની શકે.
યસ,
જો એ સમયે એનું પ્રોપર ઓપરેશન ન થયું હોય તો એની પીડા કોલેજમાં આવે છે. હવે કોલેજમાં આવે છે એટલે સ્વાભાવિક છે કે વિદ્યાર્થી એક સ્ટેજ પૂરું કરે છે ટ્વેલ્થનું, સ્કૂલનું, અને કોલેજમાં આવે છે એટલે કોલેજમાં એને એક એના પોતાના સપના નક્કી કર્યા હોય કે કોલેજમાં આપણે જલસા કરવાના છે, કોલેજમાં ફ્લડિંગ કરવાનું છે, કોલેજમાં આમ કરવાનું છે, તેમ કરવાનું. હકીકતે ત્યાં એવું કશું થતું નથી.
થતું નથી. યસ,
અથવા એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ખરેખર જ્ઞાન પીપાસુ હોય છે, જેને જાણવાની વૃત્તિ વધારે હોય છે, તો ક્યાંક એમનો પણ મોહભંગ થાય છે, એટલે ડિસ્ટર્બન્સ થાય છે. સેકન્ડ નંબર, સૌથી મોટો પ્રશ્ન એ શરૂ થયો છે કે આ બાળકો, આ વિદ્યાર્થીઓ કોલેજના કોલેજ પૂરા પૂરા કર્યા પછી જે ખરેખર એનું જે કરિયર બનવું છે ને બનતું નથી ને, એટલે બહુ ડિસ્ટર્બ થઈ જાય છે.
બનતું નથી, ડિસ્ટર્બ થઈ જાય છે.
અથવા તો એને કોઈ ભૂખ જગાડનાર નથી, કારણ કે મા બાપનો રોલ ત્યાં પૂરો થઈ જાય છે, કોલેજના પ્રોફેસરો છે એમની મર્યાદા છે, તો ક્યાંક ને ક્યાંક એને કોઈ એવું ગાઈડ કરનાર હોય કે તમે આ કોલેજ પૂરી કરશો, આ કોર્સ પૂરો કરશો, આ ટ્રેનિંગ પૂરી કરશો તો તમે આ કરિયર પ્રાપ્ત કરી શકો.
યસ, મર્યાદા
એ સતત ભૂખ હોવી જોઈએ. એટલે આમાં કેવું છે બેન કે માની લો કે બુફે ડિનર પડ્યું છે અને પચાસ જાતનું જમવાનું છે, હવે મને ભૂખ જ ના હોય, હું નાસ્તો બહારથી કરીને આવ્યો છું, બરાબર છે, પફ ને સોડા ખાઈને આવ્યો છું, ને પછી મને એમ કે તમે આમાં જમો, તો હું નહીં જમી શકું.
નહીં જમી શકાય.
પણ ધારો કે હું પરિશ્રમ કરીને આવ્યો છું અને બપોરનો જમ્યો નથી ને મને ભૂખ લાગી છે ને ખાલી મને શાક અને રોટલી આપશે, એ જે મને મીઠાશ છે ને,
મીઠાશ છે અને જે ભૂખ સંતોષ છે તે જાગશે,
હા, એકચ્યુઅલી બાળકને ખરેખર શિક્ષણ પ્રત્યેની ભૂખ નથી, અથવા તો ભૂખ જગાડવામાં નથી આવતી, અથવા તો ક્યાંક ને ક્યાંક એવું બન્યું છે કે નાનો નાનો નાસ્તો કરાવી દેવામાં એની જે પેટની અગ્નિ ભૂખની છે એ ઠારી દેવાની.
ભૂખ નથી.
એવી જ રીતે વિદ્યાર્થીઓને છે એ જે પોતાની જાણવાની કે માણવાની જે કાંઈ ભૂખ છે એ ક્યાંક ને ક્યાંક તૂટી ગઈ છે, એટલે એ પ્રશ્ન બને છે એવો.
લોકડાઉન પહેલા ઓનલાઈન એજ્યુકેશન હતું, ત્યારનું પરિણામ અને ત્યારબાદ ઓફલાઈન એજ્યુકેશનનું પરિણામમાં કેટલો ફરક આવ્યો છે?
એકચ્યુઅલી જ્યારે ઓનલાઈન એજ્યુકેશન શરૂ થયું ત્યારે ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ શરૂ થઈ ગયો અને દરેક, આજે અમે હું પોતે મારી શાળાના દરેક વિદ્યાર્થીને એમ કહેતો કે ભાઈ મોબાઈલનો ઉપયોગ તમારે નથી કરવાનો.
નથી કરવાનું.
સતત સેમિનાર કરતા, મોબાઈલથી દૂર રાખતા, અને એ પરિસ્થિતિમાં મારે જ એમ કહેવું પડે કે તું મોબાઈલનો ઉપયોગ કર.
યસ,
કેટલી વિષયની કોન્ટ્રાવર્સી, તમે વિચાર કરો.
કોન્ટ્રાવર્સી, કારણ કે જ્યારે લોકડાઉનમાં તો શાળાઓ બંધ હતી ત્યારે બધાનું શાળાનું માધ્યમ મોબાઈલ હતું અને પેરેન્ટ્સને પણ સામેથી મજબૂર થઈને મોબાઈલ આપવા પડતા હતા એજ્યુકેશન માટે.
હા, એટલે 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 મજબૂરીથી મોબાઈલ એને હાથમાં લીધો.
હા,
હવે મોબાઈલ હાથમાં લીધો એટલે એના નેગેટિવિટી ઘણી બધી આવી ગઈ. બાળકમાં એટલી બધી વૃત્તિઓ એની બદલાણી. અને સેકન્ડ, લોકડાઉનમાં બાળક ઘરે રહીને એટલો બધું પીડા ભોગવતું થઈ ગયું અને મેન્ટલ એને સ્ટ્રેસ એટલો બધો આવ્યો. એ એ એ ઘટના મારા અને તમારા બધા માટે એવી હતી કે આપણે એક પિંજરાની અંદર પુરાઈ ગયેલા હતા.
પુરાઈ ગયેલા હતા.
એટલે બાળકની અંદર ગુસ્સો પણ ઘણો બધો હતો, એની પોતાની મનની પીડાઓ ઘણી બધી હતી. અને એ પીડાઓ પૂરી થઈને જ્યારે સ્કૂલે શરૂઆતમાં આવ્યા ત્યારે એમની આખે આખે એના વર્તનમાં ખૂબ મોટો ફરક પડી ગયો હતો. અને સાયકોલોજીકલ એ બાળકો ડિપ્રેશનમાં હતા, ખાસ કરીને મોટા ધોરણના. સમગ્ર જગતની વાત કરું છું. એમાં જે તે શાળાએ સાયકો ટ્રીટમેન્ટ આપી અને નોર્મલ કન્ડિશનમાં કર્યા. તો બહુ સ્પષ્ટ ભાવે કહું છું કે એક ખરાબ સપનું હતું અને ઓનલાઈન એજ્યુકેશનથી બાળકમાં ખૂબ નુકસાન ગયું છે, કારણ કે નાના ધોરણમાં નુકસાન જાય. હાયર એજ્યુકેશનમાં એનો બેનિફિટ મળે છે ડેફિનેટલી, પણ હું અપ ટુ ટેન સુધી તો ડેફિનેટલી બાળકોમાં ખૂબ નુકસાન ગયું છે. ત્યાર પછી મૂળ પ્રવાહમાં, મૂળ ધારામાં આવતા બાળકોને ખૂબ ટાઈમ ટાઈમ લાગ્યો અને અંદર જે સાયકોલોજીકલ જે એ ડેમેજ થયું હતું એને રિકવર કરવા માટે શાળા અને મા બાપે ઘણું બધું સહન કરવું પડ્યું છે. અને એ સમયમાં જે બાળકો ખૂબ ઇરિટેટ થયા હતા એ ઇરિટેશન પણ કાઢવું પડ્યું. ત્યારે ક્લાસરૂમમાંથી શિક્ષકો ભણાવતા, બાળકો સામે ઘરેથી ભણતા, પણ જે ક્લાસરૂમમાં શિક્ષકની હાજરીમાં ભણે છે, હાથમાં ચોક હોય, ડસ્ટર હોય, બ્લેકબોર્ડ હોય કે વ્હાઇટ બોર્ડ હોય, અને એક એક બાળક પાસે જ્યારે ટીચર જાય છે અને ખાલી એને સ્પર્શ કરે છે તો પણ કન્ટેન્ટની આપલે થાય છે. એટલે હું ઘણી વખત કહું છું કે એક સજ્જન શિક્ષક હોય ને, સારો શિક્ષક હોય ને, એ બાળક પાસે ઊભો ખાલી રહે ને અને પ્રેમથી હાથ ફેરવે ને તો એ કન્ટેન્ટ છે એ ડાઉનલોડ થઈ જાય છે.
હમ
ખાલી હાર્ટના બે બ્લૂટૂથ ઓપન કરવા પડે.
યસ,
આપણે પોતે સ્કૂલમાં ભણતા તો એક શિક્ષક આપણા એવા હતા કે આજની તારીખે આપણે ભૂલ્યા નથી.
નથી ભૂલા.
એક શિક્ષક એવા હતા, આજની તારીખે એને નફરત કરીએ છીએ. તો જે શિક્ષકને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ, કદાચ એ એ વિષયમાં એટલા પાવરફુલ નહીં હોય, પણ એમની બાબત જ એવી હતી કે એનો વિષય આપણને ખૂબ સારો લાગતો, ગમતો અને એ વિષયમાં સારા માર્ક્સ આવતા.
ખૂબ સારો લાગે. હા,
તો એના માટે એને એક્સ્ટ્રા એફર્ટ નથી કર્યા, પણ એમની લાગણી આપણી સાથે એવી હતી કે એ એ લાગણીનું કનેક્શન શું કરતા, કન્ટેન્ટને ડાઉનલોડ કરાવી દેતું.
આ બાળકોને કોરોનામાં આવું નહોતું થયું અને કોરોના પછી આ પરિસ્થિતિ આવી, એટલે હું બહુ સ્પષ્ટ કહું છું કે ઓનલાઈન એજ્યુકેશન છે એ સક્સેસ નહોતું, ખાસ કરીને પ્રાઇમરી એજ્યુકેશન અને સેકન્ડરીમાં. હા, હાયર સેકન્ડરી અને કોલેજમાં એ એના પરિણામો સારા મળે છે, પણ પ્રાઇમરી એજ્યુકેશનમાં નથી મળી શકતા. એમાં શિક્ષક જ હોવા જોઈએ. શિક્ષક જે આપી શકે છે એ કોઈ નથી આપી શકતું.
હવે ખાસ એક વાલી અને બાળકનો જે સંબંધ હોય છે, એમાં વાલીએ પોતાના બાળકો સાથે કઈ રીતે ફ્રેન્ડલી થઈ શકે કે જેથી કરીને બાળક પોતાના મનની વાત કે પોતાની ઈચ્છાઓ પોતાના પેરેન્ટ્સ સાથે ખુલીને વાત શેર કરી શકે? આજકાલ જોયું છે કે પેરેન્ટ્સ છે બાળકોને ટાઈમ નથી આપી શકતા, ત્યારે બાળકો ક્યાંક ને ક્યાંક એના મનની વાત દબાઈને રાખે છે, કોઈને કહી નથી શકતા, કારણ કે એક બાજુ એને સમાજની બીક હોય છે, એક બાજુ પેરેન્ટ્સની બીક હોય છે, કારણ કે બંને વચ્ચે એટલો સમય જ નથી હોતો કે બાળક પેરેન્ટ્સને ઓળખી શકે કે પેરેન્ટ્સ બાળકને ઓળખી શકે. આવી પરિસ્થિતિમાં પેરેન્ટ્સે બાળકો સાથે કઈ રીતે કનેક્ટ થવું જોઈએ, કઈ રીતે ફ્રેન્ડલી બનવું જોઈએ, જેથી કરીને બાળક કોઈ એવા રસ્તે ના જાય કે જેનું પરિણામ સમાજે પણ ભોગવવું પડે અને વાલીઓએ પણ ભોગવવું પડે? તો ફ્રેન્ડલી કઈ રીતે થઈ શકાય બાળકો સાથે?
બહુ સરસ પ્રશ્ન છે જાનવીબેન, કારણ કે આ વસ્તુ છે ને એ પકડી રાખે છે. આજે સ્કૂલેથી બાળક ઘરે આવ્યો, પપ્પા કામેથી માની લો કે સાંજના આવ્યા, તો એક બાપ છે દીકરા પાસે જઈ અને પૂછે કે બેટા, આજે સ્કૂલમાં મજા આવી, શું શું કરાયું, આજે શું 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 બાબતોના લેક્ચર તારી સ્કૂલમાં લેવાના, કોઈ કાંઈ પ્રવૃત્તિ હતી? આટલું જ પૂછવાનું છે, એક જ મિનિટ.
હા,
પણ નેવું ટકા વાલી નથી પૂછતી.
નથી પૂછતા.
આટલું જ પૂછવાનું છે. માથે હાથ ફેરવવાનો હોય છે. પર્ટિક્યુલર કોઈ સ્પેશિયલ ડે આવે ત્યારે દીકરો અને બાપ છે એકબીજાને હગ કરે, ખૂબ જરૂરી છે.
યસ યસ
ખાસ કરીને તરુણાવસ્થા પછીના બાળકો છે એટલા બધા રિજિડ થઈ જાય છે, એટલા બધા અંદર કોમ્પ્લેક્સ ભરેલા હોય છે કે બાપ સામે વ્યવસ્થિત વાત પણ નથી કરી શકતો.
વાત નથી કરી શકતા.
તો એવા સમયે હું તો મારા વિદ્યાર્થીને કહું છું કે વર્ષમાં બે ચાર વખત એવા એવા દિવસો આવે કે એવી બાબતો આવે, ગુરુ પૂર્ણિમા આવે, ત્યારે ખુલ્લા મને તમારા પપ્પાને તમારે હગ કરવાનું છે.
યસ
અને એ જ રીતે સામે પપ્પા પણ એ બાળકને પોતાની બાહોમાં પ્રેમથી હાથ ફેરવી અને ખુલ્લા મને પૂછે, ખુલ્લા મને પૂછે કે ભાઈ દીકરા, તને કાંઈ મુશ્કેલી તો નથી ને, અથવા તો તારી સ્કૂલમાં શું શું? એ જ રીતે મમ્મી પણ. પણ નોર્મલી કેવું બને છે, સતત અપેક્ષાઓ મા બાપની વધતી જાય, તે આ કર્યું નહીં, તે આમ ન કર્યું, તારે માર્ક્સ ઓછા આવ્યા, બાજુવાળાના દીકરા કરતા દીકરી કરતા ઓછા માર્ક્સ આવ્યા. એ કમ્પેરિઝન છે ને એ બાળકને બહુ નુકસાન કરે છે.
યસ
હું એમ કહું છું કે તમારું બાળક તમારું રહેવાનું છે, બાજુવાળાનું ક્યારેય નથી થવાનું. અને બાજુવાળાનું ગમે એટલું હોશિયાર બાળક હશે, એક દિવસ તમારો દીકરો દીકરી નહીં થાય.
બાજુવાળાનો નહીં થાય.
મા બાપને બહુ સ્પષ્ટ ભાવે કહું છું કે તમારું બાળક છે વિશ્વનું શ્રેષ્ઠ સંતાન છે, એવો ભાવ કાયમ રાખો.
કારણ કે તમારું છે. બાજુવાળાનું સંતાન એક દિવસ તમારી પાસે નહીં આવે, એટલે કમ્પેરિઝન ના કરો. અને બધા બાળકો સરખા જગતમાં ના હોય. ઈશ્વરે બધાને મતિ જુદી જુદી આપેલી છે. ભણવાની સાથે એને લેવા દેવા નથી. જો મા બાપે પોતાના બાળક સાથે કનેક્શન કરવું હોય ને તો ભણવાની બાબતને સાઈડમાં છોડવી પડશે.
યસ
એને એ કહેવું પડશે કે બેટા, તને સારું કેટલું આવ્યું છે, કેટલા માર્ક્સ વધારે આવ્યા છે, ઓછા આવ્યા છે, કાંઈ વાંધો નહીં દીકરા, સેકન્ડ ટેસ્ટમાં તું તૈયારી કરજે. તો એ પોઝિટિવ ભાવ હોવો જોઈએ. અને હું તો ત્યાં સુધી મારા પેરેન્ટ્સને કહું છું કે તમારે બનવું હતું એ તમે બન્યા, તમારા તમારા પપ્પાને બનાવવું તો એ તમે બન્યા?
રાઈટ
તો કે ના.
yes right નહીં.
તમારે બનવું તો તમે બન્યા? તો ના. તો બાળક પાસે શું અપેક્ષા રાખો છો?
શું અપેક્ષા રાખવી?
એટલે મા બાપ તરીકે પોતાનો દીકરો કે દીકરી જ્યારે મોટી થાય ને, બાર તેર ચૌદ વર્ષની થાય ને, ત્યારે પપ્પાએ દીકરાને ફ્રેન્ડ તરીકે અને માએ દીકરીને ફ્રેન્ડ તરીકે એક્સેપ્ટ કરવા પડે. એક એક વાતનું શેરિંગ કરવાનું અને પુશઅપ કરવાનું. હા, જ્યાં જરૂર પડે ત્યાં કડવું પણ થવાનું, કડવી દવા પણ આપવાની, જરૂર પ્રમાણે ડારો પણ રાખવાનો, કંટ્રોલ પણ કરવાનો, પણ ઓપન હાર્ટ સાથે એની સાથે બિહેવિયર કરશો તો મા બાપ ભવિષ્યમાં દુઃખી નહીં થાય અને બાળક છે એની ગતિ અને પ્રગતિ ખૂબ સારી રીતે થશે. એના માટેનો એક જ પ્રયોગ છે, સમયાંતરે પ્રેમ, સમયાંતરે એકબીજાને હગ કરતા રહીએ, સમયાંતરે ખુલ્લા મને ચર્ચા કરે. કોઈ પણ ઘટના બની હોય, બાળકથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો એનું એનાલિસિસ કરવાનું, એને ખાલી બીવડાવવાનો, ઠપકો આપવાનો અને અંડર પ્રેશર એની સાથે અબોલા કરવાના. ઘણા બધા બાળકો મારી ઓફિસમાં આવીને કહે છે, મા બાપને નથી કહેતા, મને મારી સાથે વાત કરે છે.
યસ.
તો એ પણ બદલાવ આજના માતા પિતાએ લઈ આવવો પડશે. તમારું બાળક છે એ તમારું ખાલી સંતાન નથી, તમારો એક સારું મિત્ર એને બનાવો. ઘણું બધું ખીલીને ખુલીને બોલશે, એ પણ હળવા થઈ જશે અને તમે પણ હળવા થઈ જશો.
અત્યારે જ્યારે ટાઈમ ચાલી રહ્યો છે વેકેશનનો, તો બધા મામાના ઘરે જશે, ફૂલ એન્જોય કરશે, પણ આજ સાથે સાથે બાળકોને વેકેશનનો સદુપયોગ કઈ રીતે કરવો?
સામાન્ય રીતે વેકેશનમાં મામાની ઘરે જવાનો એ પ્રસંગ એ બહુ ઓછો થઈ ગયો છે. સવારે જઈને સાંજે પાછા આવતા રહીએ છે. હવે સગાવાલાનું એટલું મહત્વ નથી રહ્યું. ક્યાંક ને ક્યાંક સામાજિક તાણાવાણાની પરિસ્થિતિ બદલાણી છે અને બધું બદલાણું છે. ત્યારે નોર્મલી બાળક છે એ ટીવી અને મોબાઈલ બેને પ્રિફર કરે છે. પણ હું બધા બાળકોને, બધા માતા પિતાને વિનંતી કરું છું, એને ઘરની બહાર કાઢો. એને સાયકલ લઈને ભલે તડકામાં એ એ એ આંટો મારીને આવે. અને હું તો ત્યાં સુધી કહું છું કે તમારા બાળક છે એ કઈ કેટેગરીનો છે, ધારો કે એ પ્રાઇમરીમાં ભણે છે તો એને એના ચાર પાંચ મિત્રો સાથે મળી અને રાજકોટમાં કઈ કયું સ્થળ ઐતિહાસિક છે, જૂનું રાજકોટ શું છે, આખું ગ્રુપ સાયકલ લઈને જાય, એક એક સ્થળની મુલાકાત લે અને સાંજે આવીને રિપોર્ટિંગ ઈ ઈ ઓન પેપર લખે.
મુલાકાત લે.
કે હું આજે કબા ગાંધીના ડેલાએ ગયો હતો, આજે હું ગાંધી જીવન દર્શન આખું જોઈ આવ્યો, આજે હું રૈયાનાકા ટાવર ગયો હતો, આજે રાજકોટનો જે રાજમહેલ છે એ અમે જોઈને આવ્યા. એવી જુદી જુદી સ્થળે મુલાકાત લેશે તો એને એનર્જી મળશે. બીજા નંબરમાં એમાં નાની મોટી ચેલેન્જ આવશે.
યસ
ત્રીજા નંબરમાં સાયકલ લઈને જશે તો એક એક સ્ટ્રેન્થ પણ આવશે અને મિત્રો મિત્રો હશે ને તો એક આનંદ અને ઉત્સાહ પણ બનશે. સાથે સાથે શેરીના જે મિત્રો છે એ સાંજના અમુક શેરી રમતો રમે, માત્ર ને માત્ર ઘરમાં નહીં. મા બાપ પણ ક્યાંક એમનો પણ વાંક છે કે પોતાના બાળકને એટલા રફ એન્ડ ટફ નથી બનાવતા, એટલા ડેલિકેટ બનાવતા જાય છે, જેથી કરીને અમુક મુશ્કેલી થાય છે. એ તડકામાં નથી જવા દેતા, ઠંડીમાં નથી જવા દેતા, પણ પ્રકૃતિમાં બધા બધો એને અનુભવ થવા દો.
હા,
એને એટલો નબળો ના બનાવો, એટલો સુવાળો ના બનાવો, પણ તમારા બાળકને તમે એવો બનાવો કે ગમે એ રસ્તે જાય ને તો એ ચાલી શકે.
યસ, ચાલી શકે.
રસ્તા સુવાળા તો નહીં બનાવી શકો ને, તમારા બાળકને એવો ટફ બનાવો, એને એટલો મજબૂત બનાવો કે જીવનના કોઈ પણ પરિસ્થિતિ આવે એમાં એ ચેલેન્જ આપી શકે.
યસ, બાળકને ટફ બનાવે,
તો એ મા બાપે બનાવવો પડશે. એમાં એના માટે બીજું કોઈ નહીં કરી શકે. એટલે મા બાપ છે ને એ પોતાના દીકરાને અંડર એસ્ટિમેટ કરી અને ખાલી એસીમાં રાખી, ઘરમાં રાખી એવું ન કરે. એને એને તડકો સહન કરવા દો ને, એને ઠંડી સહન કરવા દો, એને વરસાદ સહન કરવા દો, એને જેટલી ઋતુઓ છે એનો અનુભૂતિ કરવા દો. બીમાર પડશે એકાદ વખત પડશે, બે વખત, પણ ધીમે ધીમે બાળક છે એ મજબૂત થઈ જશે.
પછી ધીમે ધીમે એનું બોડી એને એક્સેપ્ટ કરશે.
એટલે વેકેશનમાં ભણવાની બાબતને છોડી દેવાની, ખાસ કરીને જો ટ્વેલ્થ સાયન્સ હોય તો વસ્તુ જુદી છે. બાકીના બધા ધોરણમાં એને મુક્ત મને એવી પ્રવૃત્તિ કરવા દો કે એનો કોન્ફિડન્સ વધે.
વધે. મારો છેલ્લો સવાલ, Samay Mirror ન્યૂઝના માધ્યમથી આપના તરફથી અમારા દર્શક મિત્રો, વાલીઓ અને બાળકોને શું સંદેશ?
મારા દરેક દર્શક મિત્રો છે એને નતમસ્તક વંદન કરીને એટલું કહું છું કે તમારું બાળક છે ને એ વિશ્વનું શ્રેષ્ઠ સંતાન છે. એ રીતે તમે એક લાગણીની અનુભૂતિ કરો. એ મશીન નથી. તમે એની પાસે શું કામ અપેક્ષા રાખો છો? અપેક્ષા છોડો. મા બાપ તરીકે તમારી જે ફરજો છે કે તમારે સંસ્કાર આપવાના છે, એને સારું શિક્ષણ આપવાનું છે, એને સમાજની જે બાબતો છે એ સારી રીતે શીખવાડવાની છે. સો ટકા એ માતા પિતાનું માનશે ભવિષ્યમાં. સેકન્ડ, અત્યારે કદાચ તમારી જે કાંઈ મૂડી છે અથવા તો પ્રોપર્ટી છે એ તો તમે એને આપશો જ, પણ એટલું બેસ્ટ કહું છું કે સાચી મૂડી છે ને એને તમે સંસ્કાર સ્વરૂપે આપો. અને આ નાના બાળક જ્યારે હોય ત્યારે તમે એને સમય આપજો. જ્યારે તમારી ઉંમર મોટી થશે, ઘટપણ આવશે, ત્યારે આ જ બાળકો તમને સમય આપશે. એટલે શિક્ષણની જે વાત છે અત્યારે એ ખૂબ ગહન વિષય છે. તો ક્યારેય તમારા પોતાના સપના, તમારી પોતાની વાત એ બાળકના માનસ પટ ઉપર ઠોકી ન બેસાડતા. બાળક એ સંવેદનાનું પુંજ છે, એ શુદ્ધ આત્મા છે, એ પરમ આત્મા છે. એને મહામાનવમાંથી માનવ ન બનાવો, પણ તમારા બાળકને માનવમાંથી મહામાનવ બને એ પ્રકારે યાત્રામાં એને જોઈન્ટ કરો. થોડું ઘણું તમારે સેક્રિફાઈસ કરવું પડશે, સહન કરવું પડશે, પણ એક દિવસ તમે ગર્વ લઈ શકશો કે મારો દીકરો છે, મારી દીકરી છે. એટલે બધા માતા પિતાને વિનંતી, પોતાના બાળકોને સમજે અને એ પ્રકારની શિક્ષણ, એ પ્રકારની કેળવણી, એ પ્રકારના બાળકોને કેળવો અને એને એટલા મજબૂત બનાવો કે જીવનની કોઈ પણ મુશ્કેલી આવે એમાં એ ટકી શકે. ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.
આભાર આપનો સર. તો આ હતા આપણી સાથે ડૉક્ટર ડી કે વાડોદરિયા સર, જેમની સાથે આપણે ઘણી બધી ચર્ચાઓ કરી અને ઘણી બધી વાતો જાણી. કહેવાય છે કે કાળો રંગ એ અશુભ હોય છે, પરંતુ સ્કૂલનો, શાળાનું એક કાળું પાટિયું, એ બ્લેકબોર્ડ બાળકોની જિંદગી બદલી નાખે છે. તો આવી જ અપડેટ જોવા માટે આપ જોતા રહો Samay Mirror news.